તો સુરેન્દ્રનગરમાં વસ્તડી ગામે કોઝવે પરથી કાર ખાબકી હતી. પાણીમાં કાર ખાબકતા છ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. મોડી રાત્રે ગ્રામજનોએ છ લોકોનું કારમાંથી રેસ્ક્યુ કર્યું હતું. કોઝવે પર મોડી રાત્રે પાણી ચાર ફૂટ જેટલું પાણી ભરાયું હતું. કારમાં સવાર તમામ લોકોને બચાવવામાં આવ્યા. તો છ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ગઈકાલે મોડી રાતની આ ઘટના છે. સુરે વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા મયુરજી. મયુર, સુરેન્દ્રનગરમાં વસ્તડી ગામે કોઝવે પરથી કાર ખાબકી, જેમાંથી ગ્રામ્ય વિસ્તારના લોકોએ છ લોકોનું રેસ્ક્યુ કર્યું છે. શું સ્થિતિ છે તે છ લોકોની?
ચોક્કસ બંસી, આપણે વાત કરી સુરેન્દ્રનગર જિલ્લાનું જે વસ્તડી ગામ આવેલું છે એ થોડાક સમય પહેલા તે ઓવરબ્રિજ હતો એ તૂટી પડી ગયો હતો અને જ્યારે આ કોઝવે રોડ ઉપરથી વારંવાર ઉપરવાસ કે સારો વરસાદ થાય એટલે પાણી જતું હોય છે અને આ આ કોઝવે ઉપરથી લગભગ પંદર સત્તર ફીટ બોટાદ સુધી જઈ શકાય એ ટાઈપના આ કોઝવે હોય છે. એટલે એ કોઝવે બંધ થઈ જવાના કારણે આજુબાજુના પચીસ કિલોમીટર ફરીને જાઓ તો જ તમને બીજા સામેના ગામે જઈ શકાય એ રીતનું હોય છે. ને જ્યારે પણ વરસાદ આવે ત્યારે તંત્ર દ્વારા પણ એને બેરિકેડ કે ત્યાં પોલીસ બંદોબસ્ત રાખીને બંધ કરતા હોય તો પણ વારંવાર આવી રીતે જોઈએ તો કાલે પણ લક્ઝરી બસ, જે મિની લક્ઝરી બસ છે એ પણ આ પાણીમાંથી પસાર થતી હતી. કોઈ આજે કોઈ જાનહાની બની જાય એની કોઈ ખાસ તકેદારી ના રહેતા પણ આ બનાવ બન્યો છે. જ્યારે રાત્રે જ્યારે મોડી રાત્રે આવી રીતે ગાડી પલટી ખાઈ ગઈ અને ગામ લોકો ત્યાં હાજર જ હોય છે, નજીક દેખાતું હોય છે, એટલા કારણે આ છ જણાને રેસ્ક્યુ કરીને હાલ બચાવી લઈ અને ગામ લોકો દ્વારા જ બધું કામ કરવા રાતનું કરી અને સારી કોઈને કોઈ જાનહાની કે કોઈ સદનસીબે કંઈ બનાવ નથી બન્યો.
જી
જી.
જી મયુર, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.